ઓનલાઈન જુગાર રમતા અને રમાડતા 13 શખ્સોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. રોકડ રકમ રૂપિયા 31,060 સહિત કુલ 42,260ના મુદ્દામાલ સાથે યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો જુગાર રમી રમાડતા કુલ 13 માણસોને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચને અગાઉ બાતમી મળેલ કે વિશાલ નટુભાઈ રાજપોપટ, રે આનંદનગર, ભાવનગરવાળો આડોડિયાવાસ સામે દુકાન HS marketing નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે રોમી પાર્લર રાખેલ દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હાર જીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબમાં રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલત પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. જેથી આ જગ્યામાં રેડ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી ભાવનગર પાસેથી વોરંટ મેળવી ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા 13 માણસો અને મુદ્દામાલ મળી આવેલ છે. તેઓ સામે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી police inspector Shri AR વાળા તથા police sub inspector PB Jebaliya તથા સ્ટાફના રાજેન્દ્ર સરવૈયા, વનરાજભાઈ ખુમાણ, બલરાજસિંહ સરવૈયા, વિરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ, જયદીપસિંહ રઘુભા, કેવલભાઈ સાંગા, માનદીપસિંહ ગોહિલ અને હેમરાજસિંહ ચારડિયા જોડાયા હતા.
આ બાજુથી ઉતારી. આ બાજુ, હા, બસ, ફર્સ્ટ ક્લાસ.